વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના દિવાળીપુરા અતિથિગૃહ ખાતે અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું વિઠ્ઠલ રખુમાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અધ્યક્ષ દીપક શ્રીપદ જાધવની આગેવાનીમાં શહેરમાં તથા રાજ્ય ઉપરાંત મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં કુદરતી આફતો સમયે વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા વર્ષોથી આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે ગુરુવારે તારીખ બીજી મેના રોજ શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહ ખાતે સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું હતું આ અગિયાર માસ લગ્નમાં અગિયાર યુવા યુવતીઓ લગ્ન ગ્રંથિ થી જોડાયા હતા આજે યોજાયેલા સમૂહ અન્ય સ્થળોએ ખાસ આર્મીના જવાનો અધિકારીઓ સહિતના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતી આશીર્વાદ આપ્યા હતા શહેરના રાણેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ટ્રેલરમાં વરરાજાની જાન વાસ્તે ગાસ્તે હતી અને દિવાળી અતિથિ ગ્રુ ખાતે પહોંચી હતી જે શમૂલ અગ્ન બાદ 11 9 દંપતીઓને ઘર ગ્રહસ્થની તમામ જરૂરિયાતની સાધન સામગ્રી વિવિધ દાતાઓ તરફથી કન્યાદાન પેટે આપવામાં આવી હતી સંસ્કારી નગરી અને ગાયકવાડી નગરી વડોદરાની ખુબસુરતી એટલે આજે વિઠ્ઠલ રખુમઈ ચેરીટેબલ ટ્રસ્ટ જેના અધ્યક્ષ છે દીપક जाधव એન એમ ટીમ દ્વારા આયોજિત આ અગિયારમો સમૂહ લગ્ન આમાં અગિયાર જોડાનો આયોજન કર્યો છે અગિયાર વર્ષથી આ સતત કરતા આવ્યા છે આમાં હું ભવનલાલ પણ દરેક આમને ફંક્શનમાં હાજર રહું છું અને અહીંયા બધા આગેવાન રાજકીય આગેવાન બીજેપીના બધા મોટા ડિગ્નિટી લીડર સામાજિક અગ્રણી અમારા અહીંયા લોકલ કોર્પોરેટર બધા આઈન આ જે પ્રભુત્તામે પગલાં માંડ્યા છે આ બધાને શુભકામના પાઠવી એમને આશીર્વાદ પાઠવ્યા આ જુઓ હું ભલે રાજસ્થાની સમાજનો છું વડોદરાની ખૂબસૂરતી આ જ છે કે અમે બધા સમાજ કે બધી જ્ઞાતિ હળમલિન બધા સનાતી ધર્મમાં કોઈનો બી કોઈ પ્રોગ્રામ હોય કે કાર્યક્રમ હોય અમે બધાની હાજરી હોય છે હું બસ આ જ ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારા વડોદરામાં આ જ ભાઈચારો આ પ્રેમનો હંમેશા મેસેજ જાય એની સાથે જય ભગવાન સંસ્કારી નગરી વડોદરા શહેરમાં નામાંકિત એવી સંસ્થા વિઠ્ઠલ રકમા ચેરિટેબલ ટ્રસ્ટ આજે છેલ્લા બાર વરસથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને આ વર્ષે અગિયારમો સમો મેરેજનું આયોજન કરવામાં આવેલું છે અગિયાર જોડાવે આમાં સહભાગ લીધેલો છે આજ દિન સુધી એકસો પંચાવન જોડાનું ભવ્ય એવું આયોજન કરી ચૂકેલા છે એની સાથે કોવિડ નાઇન્ટીનમાં પણ સારી એવી આપણે સેવાઓ આપેલી હતી અને આવનાર વર્ષોમાં પણ સારી એવી સેવાઓ આપશે એવી ભગવાન જોડે પ્રાર્થના